કોરોનાને લઈ દરેક તહેવાર સાથે ધાર્મિક કાર્યક્રમો પણ બંધ રાખવામાં આવ્યા હતા. જો કે હાલ કોરોના કંટ્રોલમાં આવતા સરકાર દ્વારા ઉજવણીની છૂટ આપવામાં આવી છે. જેને લઈ સુરતના અઠવાલાઇન્સ ચોપાટી પાસે આવેલ સૈયદ જલાલુદ્દીન શાહ રહમતુલ્લાહ અલૈહીનો ઉર્સ આ વખતે ઉજવવાનો આવનાર છે.
કોરોના મહામારીને ધ્યાને લઈને છેલ્લા બે વર્ષથી તમામ ધાર્મિક, રાજકીય અને સામાજિક કાર્યોની ઉજવણી પર પ્રતિબંધ હતો. જોકે હાલમાં જ કોરોના સંક્રમણ કાબૂમાં છે ત્યારે દરેક તહેવાર સાથે ધાર્મિક કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. તો સુરત શહેરના અઠવાલાઇન્સ ચોપાટી ખાતે આવેલા ટ્રાફિક પોલીસ ચોકીની બાજુમાં પીર સૈયદ જલાલુદ્દીન શાહ રહેમતુલ્લાહ અલહી સાહેબની દરગાહનો ઉર્સ પણ ભવ્ય રીતે ઉજવવામાં આવનાર છે. જે અંગે દરગાહ ટ્રસ્ટના પ્રમુખ ફિરોજ મલિકે જણાવ્યું હતું કે વર્ષોથી સૈયદ જલાલુદ્દીન રહેમતુલ્લાહ અલહી સાહેબની સંદલ અને ઉર્સ ઉજવાઈ રહ્યો છે. આ વખતે પણ પંદરમી માર્ચના રોજ સંદલ શરીફ અને સોળમી માર્ચના રોજ ઉર્સ શરીફની ઉજવણી કરાનાર છે. જેથી તમામ સુરતીજનોએ ભાગ લેવાની સાથે સુરત શહેર અને ભારત દેશની આગળ વધતું રહે તે દુઆ પણ કરાશે. આમ પીર સૈયદ જલાલુદ્દીન રહેમતુલ્લાહ અલૈની સાહેબની સંદલ બે દિવસ ઉર્સનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેને કારણે મુસ્લિમ સમાજ સહિત હિન્દુ સમાજમાં પણ ખુશી વ્યાપી જવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.